Junagadhની ગાદીને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદ ખૂબ મોટું સ્વરૂપ હવે ધારણ કરી લીધું છે. આ વિવાદની અંદર અનેક ખુલાસાઓ આમને સામના પક્ષથી કરવામાં આવી રહ્યા છે, તો ક્યાંક ભ્રષ્ટાચારની વાત, તો ક્યાંક ગાદી પચાવી પાડવાના કાવા દાવા અને ખોટા દસ્તાવેજો ઊભા કરવાની વાત. તો આની અંદર હવે અલગ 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 સમાજમાંથી, એટલે કે અલગ અલગ અખાડાના સાધુઓ પણ આ વિવાદને લઈને હવે મેદાનમાં ઉતર્યા છે. ત્યારે આ junagadhના ત્રણેય મંદિરના વિવાદના લઈને સાધુ સંતો હવે આમને સામને આવી ગયો હોય તેવો એક મોટો વિવાદ સર્જાઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે વાત કરી તો Botad જિલ્લાના બરવાળા તાલુકાના પાંડવકાલીન પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મહામંડલેશ્વર એક પ્રતિક્રિયા આપતા સરકારને પણ એક ચેતવણી આપી દીધી છે. ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મહામંડલેશ્વર આશુતોષ ગિરી ગોસ્વામીએ junagadh મંદિરનો વહીવટને લઈને સાધુ સંતો વચ્ચે થયેલા વિવાદ મામલે એક દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આ વિવાદ આ સાધુઓ વચ્ચેની લડાઈ નથી, આ અગાડા પીછડાની લડાઈ છે. આ ખાલી junagadhની પણ વાત નથી, આ સમગ્ર ભારતમાં પછાત વર્ગો અને ઓબીસીના સાધુઓને દૂર કરવા માટેની સ્પર્ધા હોય તેવું જણાવવા મળી રહ્યું છે. આ મામલાની શરૂઆત junagadhથી નહીં પણ આ ઉજ્જૈનના કુંભ મેળામાંથી શરૂ થઈ હોય અને અંદરની એક આંતરિક વાત પણ છે કે કુંભ મેળા સમયે ગર્ગ સંપ્રદાયમાંથી આવતા મહેન્દ્રગીરી બાપુએ અખાડાના મહામંડલેશ્વર બનાવ્યા તે બાબતનો વિરોધ થઈ રહ્યો છે. આમ તો કોઈ સાધુઓની જાત હોતી નથી, જાતુ અને સાધુ કોઈ સમાજનો નથી હોતો, પણ જ્યારે આવી ગાદીઓની વાત આવે ત્યારે એકબીજાના પક્ષની અંદર સાધુઓ ઊભા થતા હોય છે. તો શું કહ્યું મહામંડલેશ્વરજીએ એ પણ એકવાર સાંભળો.
વ્યથિત હૃદયે મારે આપની સાથે આ વાત કરવી પડે છે. છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં, છાપામાં હું junagadhના પ્રકરણ વિશે સાંભળું છું અને વાંચું છું. હકીકતમાં કોકના ખંભે કોક બંદૂક મૂકીને ફોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે એવું મને લાગે છે. આ લડાઈ માત્ર સાધુ સમાજના વર્ચસ્વ માટે નથી. મારે આમાં વચ્ચે બોલવું નહોતું, પણ મારા ગુરુદેવ હરિગીરી બાપુને વચ્ચે લાવીને જે બેફામ આક્ષેપ કરવામાં આવ્યા છે તેનાથી હું ખૂબ જ વ્યથિત થયો છું. અને દાદાગીરીથી જો એમ કહેવામાં આવતું હોય કે અમે ભવનાથમાં નહીં ઘૂસવા દેવી, તો કોકના બાપની જાગીર તો ભવનાથ નથી ને, અને ગુજરાત કોઈના બાપની જાગીર નથી. ખરેખર આ યુદ્ધની, આ લડાઈની, આ સંઘર્ષની, આ માનસિક સ્પર્ધાની વાતની શરૂઆત ઉજ્જૈનના કુંભ મેળામાંથી થાય છે. આપને કોઈને ખબર નથી, આ ખૂબ જ અંદરની વાત છે, એ હું આપની સમક્ષ રજૂ કરવા આવ્યો છું. કુંભ મેળામાં એક ગર્ગવંશી મહેન્દ્રાનંદ ગિરીને શિષ્ય બનાવી અને અખાડાએ મહામંડલેશ્વર બનાવ્યા. તેમાં અખાડાના આચાર્ય શ્રી અવધેશાનંદ ગિરી ઉપરાંત અમારા ગુરુ મહારાજ હરિગિરીનો મોટો હાથ હતો. ખરેખર આ લડાઈ મહેન્દ્રાનંદ ગિરી, હરિગિરી કે અન્ય સાધુ સમાજના અગ્રણીઓની વિરુદ્ધની ની વચ્ચેની લડાઈ નથી, પરંતુ અમુક જ્ઞાતિ વિશેષના સાધુઓ, અમુક બેકગ્રાઉન્ડના સાધુઓને તરછોડી દેવા અને એને સમાજનો કોઈ મોટો હોદ્દો ન મળે એવા પ્રયત્ન સમગ્ર ભારતમાં થઈ રહ્યા છે. ખરેખર સંન્યાસી થયા પછી સંન્યાસીની કોઈ જાત નથી હોતી. હું પોતે કહું છું, હું જન્મે ઓબીસી છું, દસનામ ગોસ્વામી છું, એ મારા માટે ગર્વનો વિષય છે અને એ ઘણા માટે ગર્વનો વિષય હોય જેને જે દસનામમાં જન્મ્યા છે. પણ ઘણા એને આ વાત ગમતી નથી હોતી કે ભાઈ દસનામમાં જન્મેલો માણસ મહામંડલેશ્વર થયો. અને એ જ વાત અહીંયા લાગુ પડે છે કે મહેન્દ્રાનંદ ગિરી ગર્ગ સંપ્રદાયના છે, એમને કેમ આટલો મોટો હોદ્દો આપવામાં આવ્યો અને એમને કેમ જગતગુરુ સુધી વ્યા ગયા? તો એમના કર્મ સારા હતા, એમના ગયા જન્મના કર્મ, આ જન્મના કર્મ સારા હતા એટલે ગયા. પણ એ સંપૂર્ણ આરોપનો દોષ, વૈચારિક મતભેદ અને બધો દોષનો ટોપલો હરિગીરી બાપુ ઉપર નાખવામાં આવી રહ્યો છે. આ લડાઈ અગડા અને પીછડાની છે, આ સાધુઓ વચ્ચેની લડાઈ નથી. અને આપણે બધાએ એક થવાની જરૂર છે. જો એક નહીં હોય તો આપણે ખલાસ થઈ જઈશું. junagadhની એક જગ્યા માટેની આ વાત નથી, આ સમગ્ર ભારતમાં પછાત વર્ગના ઓબીસી વગેરે સાધુઓને કોઈ પણ સંજોગોમાં નીચા પાડી અને દૂર કરવા માટેની આ સ્પર્ધા છે અને આને રોકવી બહુ જરૂરી છે. આ તમામ સાધુઓને અપીલ કરું છું. મહેશગીરીને હું રૂબરૂ મળ્યો નથી, એમનું બેકગ્રાઉન્ડ મને ખબર નથી, પણ એ પોતે જો આ વાત કરતા હોય તો હલાહલ ખોટી વાત છે. હરિગીરી વિશે આ વાત થઈ જ ન શકે. હરિગીરી જેવો મહાન સંત મેં મારી જિંદગીમાં બહુ ઓછા જોયા છે અને હરિગીરીનો માત્ર એક દોષ છે કે જેણે ગર્ગ સંપ્રદાયના ગર્ગ વંશમાં જન્મ લેનાર એક સાધુને મહામંડલેશ્વર બનાવવામાં જે ભાગ ભજવ્યો એ અખાડાના ગુનો ગણાય. જૂના અખાડામાં આ ગુનો ગણવામાં આવે છે ઘણા તબક્કા દ્વારા. એના માટે હરિગીરી બાપુને શિકાર બનાવવામાં આવ્યા છે અને કોઈની તાકાત નથી કે હરિગીરી બાપુની ઈચ્છા વિરુદ્ધ હરિગીરી બાપુને ભવનાથમાંથી કાઢી શકે.
અને અમે કોઈએ બંગડીયું નથી પહેરી. જુનાગઢનો કબજો લેવાનો કોઈ સવાલ જ ઉભો નથી થતો. જુનાગઢનું ગિરનાર મંગલ મંડળ ખૂબ જ મજબૂત છે અને પૂજ્યપાદ ઇન્દ્રભારતી બાપુ એનું સંચાલન કરે છે અને એમને આ વાતની સારી પેટે જાણ છે કે હરિગીરી બાપુનો શું કામ વિરોધ થઈ રહ્યો છે. અને એટલે અમે બધા સાધુઓ એક છીએ. અને ખરેખર મહેશગીરી બાપુને કહું, કોકના ખંભે બંદૂક મૂકીને ન ફોડો. અહીંયા ચાંદની ચોક નથી બનાવવાનું દિલ્હીનું, આ તો પવિત્ર દત્ત ચોક છે જુનાગઢનો. એને જુનાગઢનો પવિત્ર દત્ત ચોક રહેવા દો. અમે ગુજરાતીઓ છીએ, અમે શાંતિથી જીવવા માંગીએ છીએ, ધર્મનું કામ કરવા માંગીએ છીએ. અમારો જે કુલમાં જન્મ થયો એ અમારો કોઈ વાંક નથી. ઈશ્વરે જન્મ અમને આ જે કુલમાં આપ્યો એ આપ્યો છે અને એની માટે અમારે ગર્વ છે. વધારે આ બાબતમાં વધારે બોલવું નથી, પણ આ લડાઈ સામાન્ય મારા સેવકો માટે કહું છું કે આ સાધુ સંતોની લડાઈ નથી, આ ગાદીની લડાઈ નથી, આ અગડા પીછડાની લડાઈ છે, આ હિન્દુ સમાજને નોખા પાડવાની લડાઈ છે અને એમાં સાધુ સમાજનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ખરેખર સાધુઓ બ્રાહ્મણથી માંડી અને નીચલા તબક્કા સુધી બધા એક છે અને એક રહેવા માંગે છે. અને અમુક વર્ગના સાધુઓ સંતો આમાંથી નીચલા વર્ગના સાધુઓને તરછોડવા માંગે છે. એ કોઈ પણ સંજોગોમાં શક્ય નથી. અને ટૂંક સમયમાં સમગ્ર ગુજરાતના સંતો ભેગા થઈ અને આનો નિર્ણય લેશે. અને સરકારને પણ અમે કહીએ છીએ કે ખૂબ જ વિચારીને આમાં નિર્ણય લે. આ અગ્નિ પરીક્ષા જેવું છે, આ એસિડમાં હાથ ન નાખે, ઉપરથી તમને રક્ષા લાગે પણ અંદર અગ્નિ જ્વાલામુખી બળી રહ્યો છે. વધારે મારે કંઈ કહેવું નથી. સૌને મારા જય ભોળાનાથ. વધારે બોલાઈ ગયું તો માફ કરજો, મારી ભાવનાની મને ઠેસ પહોંચી છે. હરિગીરી બાપુ વિશે આવું જે બોલવામાં આવ્યું છે ખૂબ જ ખૂબ જ નિંદાકારક છે. હરિગીરી બાપુએ મારી જેવા અનેક લોકોને અખાડામાં લાવી અને અખાડાને ખૂબ જ મજબૂત સમગ્ર ભારતમાં કર્યો છે. એ બાબતમાં હરિગીરી બાપુનો અમે ઉપકાર નહીં ભૂલી શકીએ અને હરિગીરી માટે અમે કોઈ પણ હદ સુધી જવાની તૈયારી રાખી છે. જય ભોળાનાથ.
તેમને જે રીતના કહ્યું કે આ કોઈ સાધુ સંતો કે ગાદીની લડાઈ નથી, પણ હિન્દુ સમાજને નોખા પાડવાની અને અગડા પીછડાની આ લડાઈ છે, જેમાં સાધુ સમાજનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવામાં પણ આવી રહ્યો છે અને ભવનાથમાંથી હરિગીરીની ઈચ્છા વગર કોઈને દૂર ન કરી શકે અને કોઈ ભવનાથનો કબજો પણ ના લઈ શકે. અમે કોઈ બંગડીઓ પણ નથી પહેરી, આવા શબ્દોનો પણ તેને ઉચ્ચાર કર્યો અને ટૂંક સમયમાં ગુજરાતના સંતો એક થઈને એક મોટો નિર્ણય પણ કરીશું. ત્યારે સરકારને પણ ખૂબ જ વિચારીને જે નિર્ણય કરવો હોય તે કરે, કેમ કે આ એક એસિડ છે અને આ અગ્નિ પરીક્ષા પણ જેવું છે. ઉપરથી ભલે રખ્યા લાગે પરંતુ અંદર એક જ્વાળા ભરખી રહી હોય એવું તેમનું કહેવું છે. ભીમનાથ મહાદેવ મંદિરના મહંત મહામંડલેશ્વર આશુતોષ ગિરી ગોસ્વામીએ જણાવ્યું. અને આ જે ઘટના છે તેની અંદર અનેક અખાડાના સંતો પણ પોતપોતાની રીતે પ્રતિક્રિયા આપતા હવે સામે આવી રહ્યા છે. તમારું શું કહેવું છે? આ જુનાગઢના જે વિવાદ, ગાદીનો વિવાદ ચાલી રહ્યો છે તેને લઈને હવે આ વિવાદની અંદર આગળ કયા કયા મોટા હજી કારનામાઓ બહાર આવી શકે છે અને આ વિવાદનો અંત હવે કઈ રીતના આવી શકે, તો આપ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.